જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ સત્યાવીસ ફેબ્રુઆરીને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો નવી આવક સાત હજાર ગુણીથી લઈને સાડા સાત હજાર ગુણીની આવક જોવા મળી રહી છે. અને મંગળવારે જે પડતર આવક એટલે કે જીરાની હરાજી બાકી રાખેલી હતી તે આવક ત્રણ હજાર ગુણીની આવક રહેલી હતી. ટોટલ આવક જોઈએ તો દસથી સાડા દસ હજાર ગુણીની આવક આજે જોવા મળી રહી છે જસદણ માર્કેટિંગ યાર્ડમાં નવા જીરાની. સાપરાની સામેની સાઈડ, સાપરાની વસ્તેની સાઈડ, સાપરાની આ સાઈડ સામે ટોટલ જગ્યાએ જીરાની આવક થયેલી છે. બધી જ સાઈડ જીરાની આવક ફૂલ જોવા મળી રહી છે. અને મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
ઓહો, માલ તો જોવો, કલર હે.
કરિયાણું કરિયાણું. ભરતભાઈ, આ પાડી દેવા. ચાર હજાર કહી દે ને માય જાય.
ચાર હજાર એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ પચાસ આઠ બાર આઠ સન્નું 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 લખો એના છે.
પૂરા કહી દે ને હવે. હા, એમ.
અઠાણું નવ્વાણું એકતાલીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ એકતાલીસ પચાસ લખજો ભાઈ.
મંગળા.
એક નંબર. ચાર હજાર એકસો ને પચાસ મંગળા.
બોલો ભાઈ. ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા સુપરમાલ નવું કરિયાણા બર ક્વોલિટી.
રામાણી છત્રીસો રૂપિયા ભાઈ, છત્રીસો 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 નથી કોઈ. છત્રીસો રૂપિયા ભાઈ, છત્રીસો. એ ગાયનેક ડોક્ટર છે. છત્રીસો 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 રૂપિયા ભાઈ, છત્રીસો રૂપિયા લખજે ભાઈ. હે એક છત્રીસ એક પાંચ પંદર હજાર પંદર આઠ નવ આઠ નવ આડત્રીસ પાંચ પંદર હજાર પંદર આઠ નવ આઠ નવ આડત્રીસ આડત્રીસ આવી રહેશે છે ભરતભાઈ, આડત્રીસ હો.
ભરતભાઈ આવી ગયું.
બે નંબર એકતાલીસ રૂપિયા ભાઈ,
ત્રણ હજાર આઠસો રૂપિયા પૂરા નવું સારો માલ ફૂલ હવા સાથે.
એકતાલીસ પાંચ પંદર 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 ચાલીસ પચાસ પચાસ પંદર સાઠ પંચોતેર પંચોતેર સિત્તેર એકતાલીસ સિત્તેર એકોતેર પંચોતેર એંસી બાણું ત્રાણું અઠાણું નવ્વાણું બેતાલીસ એક બેતાલીસ ચાર પાંચ પંદર અઢાર પંદર હો સત્તર અઢાર વીસ એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ લખ.
કોણ આવે છે?
મંગલા. એ પાંચ નંબર, પાંચ નંબર કરજે.
મંગળા. આ બેતાલીસો ને ઓગણત્રીસ રૂપિયા મંગળા.
પાંચ નંબર, પાંચ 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 પાંચ.
હા ભાઈ, હાથ નંબર ને જે કઈ પાંચ નંબર નાખી દો. હાલો ભાઈ,
ચાર હજાર બસો ને ઓગણત્રીસ રૂપિયા સુપર માલ કરિયાણા બર ક્વોલિટી, પ્રીમિયમ ક્વોલિટી.
હા એમ લ્યો બસ ને.
હજાર એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ બત્રીસ બત્રીસ ત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ પંચોતેર એંસી બાણું નવ્વાણું અઠાણું બાણું ત્રાણું ચોરાણું અઠાણું અઠાણું નવ્વાણું એકતાલીસ એકતાલીસ રૂપિયા. હે એક એકતાલીસ એક લખો રામાણી.
ચાર હજાર એકસો ને એક રૂપિયો. માલ સારો, દાણો સારો, અમુક દાખલા સાથે નવું.
તેત્રીસ ઓગણચાલીસ હવે તો બહુ ઓગણચાલીસ
આ એમ તો કેતો.
એક પાંચ પંદર હજાર પંદર આઠ બાર નવ આઠ નવ ચાર હજાર પાંચ પંદર વીસ એકવીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ ત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ અઠાણું ઓગણસાઠ સાઠ એકાત્રીસ પાંચ પંચોતેર પંચોતેર એંસી બાણું સોનું બાણું ઓગણચાલીસ બાણું ઓગણચાલીસ એટલે ચાર હજાર બાણું ચાર હજાર બાણું.
કેટલા? ચા તો ભલે આ પૂછજે મને.
હવે બોલાઈ ગયું હવે લખો
અરે
એક નંબર કરજો.
રામાણી. મેં કીધું પાછા સોટ્યા એટલે મારે શોખવટ કરી નાખી.
ચાર હજાર ને બાણું રૂપિયા નવું, માલ સારો, માયનો રવા સાથે સુપર માલ.
ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ બત્રીસ બત્રીસ ત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર એકોતેર પંચોતેર એંસી એકાસી બ્યાસી બાણું સોનું બાણું આડત્રીસ બાણું ત્રાણું ચોરાણું અઠાણું નવ્વાણું ઓગણચાલીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ ત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ ઓગણચાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર એકોતેર પંચોતેર એંસી બાણું સોનું અઠાણું નવ્વાણું ચાર ચાર હજાર એક બે ત્રણ ચાર પાંચ પંદર ચાર ને પંદર ચાર ને પંદર લખો સીધી વિનય.
નવું છે, નવું નવું નવું.
ચાર હજાર ને પંદર રૂપિયા નવું મીડિયમ સુપર માલ.
ચાર હજાર એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાર ને ચાલીસ ભરતભાઈ ચાર ને ચાલીસ લખજો ભાઈ. એકતાલીસ બેતાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન પચાસ અઠાણું ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ પાંસઠ પંચોતેર એંસી પંચોતેર ચાર ને પંચોતેર લખજો રામાણી.
ચાર હજાર ને પંચોતેર રૂપિયા નવું મીડિયમ સુપર માલ.
બત્રીસ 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 રૂપિયા ભાઈ બત્રીસ પાંચ સોત્રીસ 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 પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ પંદર આઠ બાર નવ આઠ નવ પાંત્રીસ પાંત્રીસ પાંચ પંદર હજાર પંદર આઠ બાર પંચોતેર એંસી બાણું નવ અઠાણું નવ્વાણું છત્રીસ છત્રીસ પાંચ પંદર હજાર પંદર આઠ બાર નવ સન્નું છત્રીસ સન્નું છત્રીસ સન્નું છત્રીસ સન્નું સત્તાણું અઠાણું નવ્વાણું સાડત્રીસ પાંચ પંદર સાડત્રીસ પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ બત્રીસ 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 લખ કિસાન
ત્રણ હજાર સાતસો ને બત્રીસ રૂપિયા નવું મીડિયમ માલ, નબળો માલ.
સાડત્રીસ સાડત્રીસ હાલશે છત્રીસ છત્રીસ પાંચ પંદર હજાર પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું સાડત્રીસ સાડત્રીસ એક બે પાંચ પંદર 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 ત્રણ ચાલીસ સાડત્રીસ ચાલીસ સાડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ એકાલીસ પાંચ પંદર પંચોતેર એંસી બાણું નવ્વાણું અઠાણું નવ્વાણું પૂરા આડત્રીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ બત્રીસ.
પૂછવાનું હે.
બે નંબર.
બે નંબર.
ત્રણ હજાર આઠસો ને પચીસ રૂપિયા નવું ફૂલ હવા સાથે.
હા, જયરાજભાઈ કલોરાણા.
કઈ નહીં આમાં.
હા, હુકુ.
ઓગણચાલીસ એકતાલીસો એકતાલીસો. હાલો નીકળો સાસુ વાળા બધા.
અમારે ક્યાં લેવાનું છે હાલો બાબા.
એકતાલીસો રૂપિયા ભાઈ, એકતાલીસો. એક નંબર કરજો. લખ રામણી.
ચાર હજાર એકસો રૂપિયા પૂરા નવું જાજવાનું માલ સારો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ત્રણ હજાર ત્રણસો ને પચાસ રૂપિયાથી લઈને ચાર હજાર બસો ને પચાસ રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. જનરલી બજાર આજે સારું રહેલું છે અને બજાર મંગળવાર કરતાં આજે બજાર સારા જોવા મળી રહ્યા છે.